પોરબંદરમાં બેલ્ટ, ચશ્મા અને ટોપીની દુકાનમાં કામ કરતા ચાર માણસોએ 2.5 લાખની ચોરી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં આ ચારેય વ્યક્તિઓએ અલગ અલગ તારીખે ચોરી કરી હોવાનું સામે આવતા તમામ સામે એફઆઈઆર નોંધાઈ છે. પોરબંદરના ગધાઈવાડાના નાકે ગોલારાણા ફળિયામાં રહેતા અને હરીશ ટોકીઝ પાછળ માલદેભાઈના ડેલા તરીકે ઓળખાતા સ્થળે મોડર્ન અપ નામની બેલ્ટ, ચશ્મા, ટોપી અને પરફ્યુમની 10 વર્ષથી દુકાન ચલાવતા ભાવેશ મણીલાલ કૃષ્ણવાડા નામના યુવાને એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તેમની દુકાનમાં ચાર માણસો કામ કરે છે અને દુકાન સવારે 10 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી ખુલ્લી રહે છે. પોતે બપોરે 3થી 4:30 વાગ્યા સુધી જમવા જાય છે, ત્યારે કામ કરતા ચારેય માણસો ત્યાં હાજર હોય છે. તેમણે વેપારીઓને પેમેન્ટ આપવાનું હોવાથી 2,50,000 રૂપિયા એ હિસાબમાંથી ઓછા નીકળ્યા હતા. આથી તેણે ત્યાં કામ કરતા ચારેય માણસો વીડી પ્લોટના ગિરીશ દાના પાંદાવદરા, બોખીરાના રવિ રમેશ વાઘેલા, રામલીલા વાઘેલા અને દિગામના અજય નટુ ખરાને પૂછ્યું હતું. તારીખ 29/10ના આ હિસાબ બાબતે ચારેય લોકોને પૂછતા તેઓએ અજાણ જણાવ્યું હતું. આમ છતાં જો કોઈએ લીધા હોય તો સ્વેચ્છાએ પરત ખાનામાં મૂકી દેવાનો મોકો પણ આ દુકાનદારે આપ્યો હતો અને 10 દિવસ સુધી રાહ જોઈ હતી, પરંતુ ચારમાંથી કોઈ વ્યક્તિએ પૈસા પરત મૂક્યા ન હતા. આથી અંતે ભાવેશે દુકાનમાં લગાવેલા સીસીટીવી કેમેરા ચેક કરતા તારીખ 17/10થી તારીખ 29/10 દરમિયાન અલગ અલગ તારીખે આ ચારેય ઈસમો ચોરી કરતા હોવાનું સીસીટીવીમાં દેખાયું હતું. ત્યારે અંતે આ ચારેય શખ્સો સામે ચોરીનો ગુનો દાખલ થતા આગળની તપાસ કીર્તિ મંદિર પોલીસે હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.
મારું નામ ભાવેશ મણિલાલ કૃષ્ણવડા છે. મોડર્ન મારી શોપનું નામ છે.
શું બન્યું હતું દુકાનમાં તમારી?
બનાવ એવો બન્યો હતો, ચાર છોકરા જે મારે અહીંયા કામ કરતા હતા એ દરમિયાન મારે વેપારીને જે પૈસા દેવાના હતા 2.5 લાખ રૂપિયો, એ દરમિયાન દુકાને પૈસા પડેલા, હું જમવા જાવે એ બાદ એ લોકોએ ચોરી કરેલી હતી.
તમને કઈ રીતે ખબર પડી કે ચોરી ગઈ?
મેં હિસાબ ગણતરી કરી એ પ્રમાણે મને ખ્યાલ આવ્યો કે આપણા પૈસાને એટલે ચોરી કરેલી છે. પછી ચારેયને મેં પૂછેલું કે ભાઈ, તમારાથી ભૂલથી કંઈ પૈસા લેવાઈ ગયા હોય, તમારે કંઈ તકલીફ હોય, ઘરની મેમ્બર હોય તો મને કયો, જણાવો, તો એ પ્રમાણે તમને મદદગારી આપું. પણ એ લોકોને 10-15 દિવસનો ટાઈમ આપેલો, એ દરમિયાન એ લોકો કોઈ બોલ્યા નહીં. એ પછી મેં ફરિયાદ કરવાની વિચાર કર્યો.
કોણ નામ ચારેયના?
ગિરીશ એક નામ છે, એક રવિ નામ છે, એક અજય છે અને એક રામ છે.
કેટલા સમયથી નોકરી કરતા આપણે ત્યાં?
એક 1.5 વર્ષથી કરે છે, એક 6 વર્ષથી કરે છે, એક 4.5 વર્ષથી કરે છે અને એક 5 વર્ષથી કરે છે.